પાલિકાના ડોર ટુ ડોરની ગાડીમાં પ્રાઇવેટ કંપનીના સામાનની હેરાફેરી ઝડપાઈ, યુથ કોંગ્રેસ પ્રમુખે આક્રોશ ઠાલવ્યો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે વડોદરા શહેરને સ્વચ્છ રાખવા માટે ડોર ટુ ડોર ગાડીનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, પરંતુ કોન્ટ્રાક્ટ મળ્યા બાદ ડોર ટુ ડોરના કોન્ટ્રાક્ટરો દ્વારા ડોર ટુ ડોર ગાડીનો ઉપયોગ ખાનગી કંપનીઓના સામાનને હેરાફેરી કરવા માટે લેવામાં આવતો હોય છે, જેનાથી વડોદરા શહેરની સ્વચ્છતા અને શહેરના લોકોના વેરાના પૈસાનો દુરુપયોગ થતો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે આજરોજ વડોદરા શહેરના યુથ કોંગ્રેસના પ્રમુખ પવન ગુપ્તા દ્વારા પૂર્વ વિસ્તારમાં ડોર ટુ ડોર ગાડીમાં પ્રાઇવેટ કંપનીના સામાનની હેરાફેરી કરતા અટકાવવામાં આવ્યો હતો અને પાલિકાને તાત્કાલિક ધોરણે આવા કોન્ટ્રાક્ટરો ઉપર ગંભીર પગલાં લેવા માટે રજૂઆત કરી હતી.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં, જુદા જુદા ઝોનમાં ડોર ટુ ડોરની ગાડીનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને ડોર ટુ ડોરની ગાડીનું કામ વડોદરા શહેરને સ્વચ્છ રાખવાનું છે અને લોકોના ત્યાં જઈ ઘરે ઘરે જઈ કચરો ઉપાડવાનો છે. પરંતુ ડોર ટુ ડોર ગાડીઓના આડમાં કોન્ટ્રાક્ટરો દ્વારા અને ગાડીના ડ્રાઈવર દ્વારા એક મોટું કૌભાંડ ચલાવવામાં આવી રહ્યું છે. ડોર ટુ ડોરની ગાડીનો ઉપયોગ પ્રાઇવેટ કંપનીઓના સામાનની અવર જવર કરવા માટે થાય છે અને એનો ખર્ચ વડોદરા શહેરની જનતાના ટેક્સના રૂપિયાના ઉપર પડે છે. ત્યારે અમારી પાલિકામાં એવી માંગ છે કે આવા કોન્ટ્રાક્ટરો ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે, એમનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવે અને જેટલો પણ ભારણ વડોદરા મહાનગરપાલિકાના ટેક્સ પર તિજોરી પર પડ્યો છે એ તમામે તમામ આવા કોન્ટ્રાક્ટરો પાસેથી વસૂલ કરવામાં આવે એવી જ અમારી આ માંગ છે.